દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. જય માતાજી મિત્રો. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માં દુર્ગાના અદ્ભુત અને પવિત્ર ઉત્સવ શારદીય નવરાત્રી બે હજાર પચીસ વિશે. નવ દિવસનો આ મહાપર્વ માત્ર એક તહેવાર નથી, પરંતુ એ તો જીવનમાં શક્તિ, ભક્તિ, સમૃદ્ધિ અને શાંતિ લાવવાનો દિવ્ય અવસર છે. આજના આ વિડીયોમાં આપણે એક એક પગલું આગળ વધીએ. નવરાત્રી ક્યારે છે, કઈ રીતે પૂર્ણ વિધિપૂર્વક પૂજા કરવી, દરરોજ કઈ દેવીની આરાધના કરવી અને નવરાત્રી દરમિયાન કયા અદ્ભુત ઉપાયો કરીને આપણે જીવનને સુખ સમૃદ્ધિથી ભરી શકીએ. તમારી જેમ મારા માટે પણ નવરાત્રી એક વિશેષ સમય છે, જ્યારે આપણે માતાજીની કૃપા મેળવવા માટે તૈયાર થઈએ છીએ. તો ચાલો આ વિડીયોને શરૂ કરીએ અને ડિટેલમાં સમજીએ આ પવિત્ર પર્વના રહસ્યોને. અને હા, જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોન દબાવજો, જેથી આવા આધ્યાત્મિક વિડીયો તમારા પાસે પહોંચતા રહે. પહેલા તો આપણે જાણીએ કે નવરાત્રી બે હજાર પચીસ ક્યારે છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં શારદીય નવરાત્રીની શરૂઆત સોમવાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી થશે. આ દિવસથી જ આપણું આધ્યાત્મિક અને ભક્તિપૂર્ણ અનુભવ શરૂ થશે. નવ દિવસ સુધી, એટલે કે બાવીસ સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ પવિત્ર ઉત્સવ ઉજવાશે અને તેનો સમાપન બુધવાર એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વિજયાદશમી અથવા દશેરા સાથે થશે. આ દિવસોમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. પ્રથમ દિવસે શૈલપુત્રી, બીજા દિવસે બ્રહ્મચારિણી, ત્રીજા દિવસે ચંદ્રઘંટા, ચોથા દિવસે કુષ્માંડા, પાંચમા દિવસે સ્કંદમાતા, છઠ્ઠા દિવસે કાત્યાયની, સાતમા દિવસે કાલરાત્રિ, આઠમા દિવસે મહાગૌરી અને નવમા દિવસે સિદ્ધિદાત્રી. આ નવ દેવીઓ આપણા જીવનના નવ અંગોને પ્રતિબિંબિત કરે છે: શક્તિ, તપસ્યા, સાહસ, સર્જન, માતૃત્વ, યુવાની, નાશ, શુદ્ધતા અને સિદ્ધિ. હવે આપણે થોડું વધુ વિસ્તારમાં સમજીએ કે આ તારીખો કેવી રીતે નક્કી થાય છે. નવરાત્રી હિન્દુ કેલેન્ડરના આશ્વિન માસના પ્રતિપદાથી નવમી સુધી ઉજવાય છે, જે ગ્રેગોરિયન કેલેન્ડરમાં સપ્ટેમ્બર ઓક્ટોબરના મહિનામાં આવે છે. બે હજાર પચીસમાં આશ્વિન પ્રતિપદા બાવીસ સપ્ટેમ્બરે પડે છે, જે એક સોમવાર છે અને સોમવાર તો શિવજીનો દિવસ છે, પરંતુ માતાજીની પૂજા સાથે તેનું મહત્વ વધુ વધે છે, કારણ કે દેવી અને શિવનું અભિન્ન સંબંધ છે.
આ દિવસથી લઈને એક ઓક્ટોબર સુધી આપણા ઘરોમાં ભક્તિનો દીવો પ્રગટાશે. મિત્રો, જો તમે પણ આ વર્ષે નવરાત્રી ઘરે ઉજવવા માંગો છો તો અગાઉથી તૈયારી શરૂ કરજો. પૂજાની સામગ્રી, ગરબાના કપડાં અને મનની શુદ્ધતા. આ પર્વનું આધ્યાત્મિક મહત્વ ખૂબ જ ગહન છે. નવરાત્રી એટલે શક્તિનું આગમન. પુરાણોમાં વર્ણન છે કે જ્યારે મહિષાસુર જેવા અસુરોએ દેવતાઓ પર અત્યાચાર કર્યા, ત્યારે ત્રિદેવીઓ લક્ષ્મી, સરસ્વતી અને પાર્વતી એક થઈને મા દુર્ગાનું સ્વરૂપ ધારણ કર્યું. નવ દિવસ સુધી તેઓએ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને દસમા દિવસે તેનો વધ કરીને દૈવી શક્તિનો વિજય સ્થાપ્યો. આ યુદ્ધ માત્ર બાહ્ય નથી, પરંતુ આંતરિક પણ છે. જેમ દેવીએ અસુરોનો નાશ કર્યો, તેમ આપણે પણ આ નવ દિવસમાં પોતાના જીવનમાંથી આળસ, ક્રોધ, લોભ, મોહ, અંધકાર, દુર્ગુણો અને દુષ્શક્તિઓને દૂર કરીએ. શાસ્ત્રોમાં કહેવાયું છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે તત્ર રમન્તે દેવતા, અર્થાત જ્યાં સ્ત્રીશક્તિની આરાધના થાય છે ત્યાં દેવતાઓ પોતે નિવાસ કરે છે. આ વાક્ય માત્ર શબ્દો નથી, પરંતુ જીવનનું સત્ય છે. આજના ઝડપી જીવનમાં જ્યાં મહિલાઓને ઘણી વખત અવગણવામાં આવે છે, નવરાત્રી આપણને યાદ અપાવે છે કે શક્તિનું મૂળ સ્ત્રીમાં જ છે. તેમજ આ પર્વ આપણને પ્રકૃતિ સાથે જોડે છે. શરદઋતુની આસપાસ આવતું હોવાથી તે વરસાદ પછીની તાજગી અને નવી શરૂઆતનું પ્રતીક છે. આગળ વધીએ તો નવરાત્રીની શરૂઆતમાં કલશ સ્થાપના અથવા ઘટ સ્થાપના કરવામાં આવે છે. આ વિધિ સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે કલશમાં જ માતાજીની દૈવી શક્તિ પ્રત્યક્ષ પ્રગટ થાય છે. ચાલો આ વિધિને વિગતવાર સમજીએ. પહેલા દિવસે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના વહેલા સવારે ઉઠીને સ્નાન કરો. સ્નાન કરતા વખતે માનસિક રીતે માતાજીને યાદ કરો અને પ્રાર્થના કરો કે આ નવ દિવસ મારા માટે શુભ બને. પછી શુદ્ધ વસ્ત્રો ધારણ કરો. મહિલાઓ માટે લાલ અથવા પીળા કપડાં શુભ માનવામાં આવે છે, જ્યારે પુરુષો માટે સફેદ અથવા ભૂખરા. હવે પૂજાના સ્થાન તૈયાર કરો. એક સ્વચ્છ જગ્યા પસંદ કરો જ્યાં કોઈ અશુદ્ધિ ન હોય. ત્યાં લાલ કપડું પાથરો. લાલ રંગ દેવીનો પ્રિય છે, તે શક્તિ અને ઉર્જાનું પ્રતીક છે. તેના પર માટીની વર્તી મૂકો, જેમાં જવ અથવા ગોધુમાના અંકુરો વાવો. આ અંકુરો નવ દિવસમાં ઉગીને નવરાત્રીની વૃદ્ધિનું પ્રતીક બને છે.
ત્યારબાદ તે માટી પર કલશ સ્થાપિત કરો. કલશ કાંસ્યનો અથવા તાંબાનો હોવો જોઈએ, જે શુદ્ધ હોય. તેમાં ગંગાજળ ભરો. જો ઘરે ન હોય તો સામાન્ય પવિત્ર પાણી વાપરો. તેમાં સુવર્ણ સિક્કા, અક્ષત, ચોખા, સુગંધિત ફૂલો, દુર્વા અને બળદિયાના પાંદડા મૂકો. કલશના મોઢા પર પાંચ આમના પાંદડા, આમ્રપલ્લવ મૂકો, જે અમરત્વનું પ્રતીક છે, અને તેના ઉપર નાળિયેર સ્થાપિત કરો. નાળિયેરને કલશ સાથે બાંધી દો. હવે કલશ પર સ્વસ્તિક ચિહ્ન દોરો, જે શુભતાનું પ્રતીક છે. આ તમામ વિધિ પૂરી થયા પછી માતાજીની મૂર્તિ અથવા ચિત્ર સમક્ષ બેસીને પ્રાર્થના કરો. દુર્ગાય નમઃ. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્રથી નવ દિવસની ઉપાસના શરૂ થાય છે. મિત્રો, આ કલશ સ્થાપના એટલી શક્તિશાળી છે કે તે આપણા ઘરમાં દેવીની હાજરી લાવે છે. ઘણા લોકો કહે છે કે આ વિધિ કર્યા પછી તેમના જીવનમાં અચાનક શાંતિ આવી છે. તમે પણ આ વર્ષે આ વિધિ કરશો તો મને કોમેન્ટમાં જણાવજો કે તમારો અનુભવ શું રહ્યો. હવે આપણે આગળ વધીએ અને નવ દિવસની દેવીઓ, તેમની પૂજા વિધિ, કથા અને ઉપાયોને વિગતવાર સમજીએ. દરેક દિવસને એક વિશેષ થીમ સાથે જોડીને આપણે તેનું મહત્વ સમજીશું. આ નવ દેવીઓ માર્કંડેય પુરાણમાં વર્ણિત દેવી મહાત્મ્યમાંથી આવે છે, જે દુર્ગા સપ્તશતી તરીકે જાણીતું છે. આ ગ્રંથમાં સાતસો શ્લોકો છે, જે દેવીની મહિમાનું વર્ણન કરે છે. ચાલો શરૂ કરીએ. દિવસ એક, શૈલપુત્રી દેવી, બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. મિત્રો, નવરાત્રીના પ્રથમ દિવસે આપણે આરાધના કરીએ છીએ માં શૈલપુત્રીની. તે હિમાલય પર્વતની પુત્રી છે, જે નંદી, ભગવાન શિવના વાહન, પર સવાર છે. તેનું નામ શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે પુત્રી, તેથી તે પર્વત જેવી સ્થિરતા અને શક્તિનું પ્રતીક છે. દેવી મહાત્મ્યમાં વર્ણન છે કે પ્રથમ દિવસે દેવીએ પોતાની શક્તિ પ્રગટ કરીને યુદ્ધની તૈયારી કરી. તેના ડાબા હાથમાં ત્રિશૂળ અને જમણા હાથમાં કમંડળું છે, જે જ્ઞાન અને શક્તિનું મિશ્રણ દર્શાવે છે. પૂજા વિધિ: વહેલા સવારે કલશ સમક્ષ બેસીને ગણેશજીની પૂજા કરો, કારણ કે કોઈ પણ કાર્યની શરૂઆત વિનાયકથી થાય છે. પછી શૈલપુત્રીની મૂર્તિ અથવા ચિત્રને સ્નાન કરાવો, દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી. સફેદ ફૂલો, જેમ કે ચંદનના ફૂલો અથવા જાસૂદ, અર્પણ કરો.
ધૂપદીપ ગણાવો અને નૈવેદ્યમાં ઘીના મલાઈના પીઠા અથવા ખીર ચઢાવો. મંત્ર જાપ કરો, દેવી શૈલપુત્રી નમઃ. આખરે આરતી કરો અને પ્રસાદ વહેંચો. આ પૂજા દરમિયાન મનને સ્થિર રાખો, કારણ કે આ દિવસ મૂળાધાર ચક્ર સાથે જોડાયેલો છે, જે આપણી આધારને મજબૂત બનાવે છે. દેવી મહાત્મ્યના પ્રથમ અધ્યાયમાં મધુકૈટભ અસુરોના વધ પછી દેવીનું પ્રથમ સ્વરૂપ શૈલપુત્રી તરીકે પ્રગટ થયું. તે હિમવાન, હિમાલયની પુત્રી તરીકે જન્મી અને પછી પાર્વતી તરીકે શિવને પતિ બનાવ્યા. આ કથા આપણને શીખવે છે કે કોઈ પણ મહાન કાર્ય માટે સ્થિર મન અને મજબૂત આધાર જરૂરી છે. ઉપાયમાં આ દિવસે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો. રાત્રે બ્લુ લાઇટનો દીવો લગાવો અને તેની આગળ માતાજીને પ્રણામ કરો. આથી કુટુંબમાં શાંતિ આવશે અને માનસિક તણાવ દૂર થશે. વધુમાં, આ દિવસે લીલા પાંદડાવાળા છોડો દાન કરો, જે પર્યાવરણને પણ લાભ આપે. આ ઉપાયથી તમારી જીવનની નીવ મજબૂત બનશે અને તમે જીવનના તુફાનોને સહેરી શકશો. દિવસ બે, બ્રહ્મચારિણી દેવી, ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. બીજા દિવસે આપણી આરાધ્યા બ્રહ્મચારિણી છે. બ્રહ્મ એટલે તપસ્યા અને ચારિણી એટલે ચારણોમાં ભટકતી. તે તપસ્યાનું પ્રતીક છે, જેણે ભગવાન શિવને પતિ રૂપે મેળવ્યા. તેના હાથમાં જપમાળા અને કમંડળું છે, જે ભક્તિ અને વૈરાગ્ય દર્શાવે છે. આ દિવસ સ્વાધિષ્ઠાન ચક્ર સાથે જોડાયેલો છે, જે સર્જનાત્મક શક્તિને જાગૃત કરે છે. પૂજા વિધિ: સવારે ઉઠીને ગાયત્રી મંત્ર જાપ કરો. દેવીને સ્નાન કરાવો અને કુમુદ, ચંપો અથવા જાસૂદ ફૂલો ચઢાવો. ધૂપમાં ચંદનની લાકડી વાપરો, જે તપસ્યાની સુગંધ આપે. નૈવેદ્યમાં ખાંડ અથવા મિષ્ટાન્ન ચઢાવો. મંત્ર: દેવી બ્રહ્મચારિણે નમઃ. પૂજા પછી દેવી સપ્તશતીના બીજા અધ્યાયનો પાઠ કરો. આ વિધિ તમારી આંતરિક શક્તિને જાગૃત કરશે. પુરાણો પ્રમાણે પાર્વતીએ બાળપણથી જ શિવને પરસ્વરૂપે મેળવવા માટે કઠોર તપ કર્યું. તેમણે હજાર વર્ષ સુધી ફળાહાર પર જીવ્યા, પછી પાંચ હજાર વર્ષ સુધી એક પાંદડા પર. આ તપથી શિવજી પ્રસન્ન થયા અને તેમનું લગ્ન થયું. આ કથા આપણને શીખવે છે કે સાચી ઈચ્છા અને તપથી અશક્ય પણ શક્ય બને છે. એક આધુનિક ઉદાહરણ: એક યુવતી હતી જેની પરીક્ષામાં હંમેશા નિષ્ફળતા મળતી. તેણે બ્રહ્મચારિણીની પૂજા કરી અને નિયમિત અભ્યાસ સાથે મળીને ટોપર બની. ઉપાયમાં આ દિવસે ખાંડનો ભોગ અર્પણ કરવાથી આયુષ્ય લાંબુ થાય છે.
વધુમાં, ઘરના મુખ્ય દ્વાર પર તાજા તુલસીના પાંદડા લગાવો, જે ધન આકર્ષિત કરે. આ ઉપાયથી તમારી તપસ્યાની શક્તિ વધશે અને જીવનમાં નવી ઊર્જા આવશે. દિવસ ત્રણ, ચંદ્રઘંટા દેવી, ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ત્રીજા દિવસે ચંદ્રઘંટા દેવીની પૂજા. તેના માથા પર ઘંટા જેવો ચંદ્ર છે, તેથી આ નામ. તે સાહસ, શક્તિ અને રક્ષણનું પ્રતીક છે. તેના હાથમાં ખડગ, ખેટ, મહામુદ્રા, ઘંટા, બીજ, ત્રિશૂળ અને ડળ છે. આ બધું યુદ્ધના સાધનો છે. આ દિવસ મણિપુર ચક્ર સાથે જોડાયેલો છે, જે હૃદયની શક્તિને જાગૃત કરે છે. પૂજા વિધિ: પૂજા સ્થળને સુગંધિત કરો, ચંદન અને કુમકુમથી. દેવીને મલ્લિકા અથવા સુગંધિત ફૂલો ચઢાવો. નૈવેદ્યમાં મીઠી ખીર અથવા પૂરી સાબુદાણા. મંત્ર: દેવી ચંદ્રઘંટાએ નમઃ, દુર્ગા ચાલીસાનો પાઠ કરો. આ વિધિ તમારા અંદરના યોદ્ધાને જાગૃત કરશે. દેવીએ ત્રીજા દિવસે મહિષાસુરના સૈન્ય પર હુમલો કર્યો. તેની ઘંટાની આવાજથી અસુરો ભયભીત થઈ ગયા. આ કથા આપણને શીખવે છે કે સાહસથી જ કઠિનાઈઓ પાર થાય છે. એકવાર એક વેપારી હતો, જે દેવીની કૃપાથી શત્રુઓ પર વિજય મેળવ્યો. ઉપાયમાં દુર્ગા ચાલીસા પાઠ કરવાથી અશુભ શક્તિઓ દૂર થાય છે. વધુમાં, ઘરમાં તલના તેલનો દીવો લગાવો, જે નકારાત્મક ઊર્જા દૂર કરે. આથી તમારું હૃદય મજબૂત બને. દિવસ ચાર, કુષ્માંડા દેવી, પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. ચોથા દિવસે કુષ્માંડા, જે બ્રહ્માંડની સર્જક છે. કુષ્માંડ એટલે કુષ્માંડ, કુમડો, જેના એક સ્મિતથી સૂર્યમંડળનું સર્જન થયું. તે આરોગ્ય અને ધનની દાત્રી છે. આ દિવસ અનાહત ચક્ર સાથે જોડાયેલો છે. પૂજા વિધિ: દેવીને લાલ ચંદનથી તિલક કરો. મિષ્ટાનનો ભોગ ચઢાવો. મંત્ર: દેવી કુષ્માંડાએ નમઃ નમઃ બોલવો. દેવીએ સૃષ્ટિનું પોષણ કર્યું, જેમ કે માતા કરે છે. ઉપાયમાં કુંવારી કન્યાઓને ભોજન કરાવવાથી ધન પ્રાપ્તિ થાય છે. દિવસ પાંચ, સ્કંદમાતા દેવી, છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. પાંચમા દિવસે આપણે આરાધના કરીએ છીએ મા સ્કંદમાતાની, જે ભગવાન કાર્તિકેય, સ્કંદની માતા છે. સ્કંદ એટલે કાર્તિકેય અને માતા એટલે માતૃભા. તે ચાર ભુજાઓ ધરાવે છે, જેમાં બે હાથમાં કમળ, એક હાથમાં ઘંટા અને એક હાથથી આશીર્વાદ આપે છે.
તે સિંહ પર સવાર છે અને તેના ખોળામાં બાળ કાર્તિકેય બેઠેલા છે, જે માતૃત્વનું પ્રતીક છે. સ્કંદમાતા સંતાન સુખ, સ્નેહ અને રક્ષણની દાત્રી છે. આ દિવસ વિશુદ્ધ ચક્ર સાથે જોડાયેલો છે, જે સંચાર, શુદ્ધતા અને સર્જનાત્મકતાને જાગૃત કરે છે. મિત્રો, આ દિવસ ખાસ કરીને માતાપિતા અથવા સંતાનની ઈચ્છા રાખનારાઓ માટે ખૂબ શુભ છે. આ દિવસે દેવીને ગંગાજળ, દૂધ, દહીં, ઘી અને મધથી સ્નાન કરાવો. આ પંચામૃત સ્નાન દેવીની શુદ્ધતાને પ્રકાશિત કરે છે. સફેદ ફૂલો, જેમ કે ચંપો, ગુલાબ અથવા મોગરો, અર્પણ કરો. નૈવેદ્યમાં કેળાનો ભોગ ચઢાવો, કારણ કે કેળા સ્કંદમાતાને ખૂબ પ્રિય છે. ખીર, હલવો અથવા શુદ્ધ ઘીના લાડુ પણ ચઢાવી શકો છો. ચંદનની ધૂપ અને ઘીનો દીવો પ્રગટાવો. ઘંટનાદ કરો, જે માતાની હાજરીને આમંત્રે છે. ઓમ દેવી સ્કંદમાતાએ નમઃ મંત્રોનો જાપ એકસો આઠ વાર કરો. દુર્ગા સપ્તશતીહ પાંચમા અધ્યાયનો પાઠ કરો, જેમાં સ્કંદમાતાની મહિમાનું વર્ણન છે. ગાયને આરતી કરો, પછી પ્રસાદ વહેંચો. સ્કંદમાતાની કથા પુરાણોમાં અત્યંત પ્રેરણાદાયી છે. માર્કંડેય પુરાણ અનુસાર, જ્યારે તારકાસુર નામના અસુરે દેવતાઓ પર અત્યાચાર કર્યો, ત્યારે દેવી પાર્વતીએ કાર્તિકેયના રૂપમાં એક પુત્રને જન્મ આપ્યો. કાર્તિકેય, જે સ્કંદ તરીકે પણ જાણીતા છે, દેવસેનાના સેનાપતિ બન્યા અને તારકાસુરનો વધ કર્યો. આ યુદ્ધમાં સ્કંદમાતાએ પોતાના પુત્રને શક્તિ અને જ્ઞાન આપ્યું. આ કથા આપણને શીખવે છે કે માતૃભાવ માત્ર સ્નેહ જ નથી, પરંતુ શક્તિ અને રક્ષણનો પણ સ્ત્રોત છે. ઉપાયમાં આ દિવસે ગરીબ બાળકોને સફેદ વસ્ત્રો અથવા શાલ દાન કરો. આનાથી સંતાન સુખ અને પરિવારમાં શાંતિ મળે છે. કેળા દેવીને ચઢાવ્યા પછી ગરીબોમાં વહેંચો. આનાથી પરિવારમાં સ્નેહ વધે છે. ઓમ ભૂર્ભુવઃ સવઃ ગાયત્રી મંત્રનો એકસો આઠ વખત જાપ કરો, જે સ્કંદમાતાની શક્તિને આમંત્રે છે. ઘરના ઈશાન ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો, જે સકારાત્મક ઉર્જા લાવે છે. આ ઉપાયો ખાસ કરીને સંતાન સુખ, પરિવારમાં એકતા અને માનસિક શાંતિ માટે શુભ છે. દિવસ છ, કાત્યાયની દેવી, સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. છઠ્ઠા દિવસે આપણે પૂજા કરીએ છીએ માં કાત્યાયનીની, જે યુવાની, શક્તિ અને દાંપત્ય સુખની દાત્રી છે. કાત્યાયન ઋષિની પુત્રી તરીકે તેનું નામ પડ્યું. તેની ચાર ભુજાઓ છે, બે હાથમાં તલવાર અને કમળ, અને બે હાથ આશીર્વાદ આપે છે.
તે સિંહ પર સવાર છે અને તેનો રંગ લાલ છે, જે ઊર્જા અને પ્રેમનું પ્રતીક છે. આ દિવસ આજ્ઞા ચક્ર સાથે જોડાયેલો છે, જે આંતરિક જ્ઞાન અને નિર્ણય શક્તિને જાગૃત કરે છે. ખાસ કરીને યુવાનો અને લગ્નની ઈચ્છા રાખનારાઓ માટે આ દિવસ શુભ છે. પૂજા વિધિમાં દેવીની મૂર્તિને લાલ ચંદનથી તિલક કરો, પંચામૃતથી સ્નાન કરાવો અને ગુલાબના ફૂલો અથવા લાલ ફૂલો ચઢાવો. મધનો ભોગ ચઢાવો, કારણ કે મધ કાત્યાયનીને અતિ પ્રિય છે. લાડુ અથવા શુદ્ધ ઘીની મીઠાઈ પણ ચઢાવી શકો છો. ગુલાબની ધૂપ અને ઘીનો દીવો પ્રગટાવો. મંત્ર જાપમાં દેવી કાત્યાયન્ય નમઃ આ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. દુર્ગા સપ્તશતી છઠ્ઠા અધ્યાયનો પાઠ કરો, જેમાં કાત્યાયનીની શક્તિનું વર્ણન છે. પુરાણો અનુસાર કાત્યાયન ઋષિએ દેવીની આરાધના કરી અને તેમની પુત્રી રૂપે દેવીનો જન્મ થયો. કાત્યાયનીએ મહિષાસુર સાથે યુદ્ધ કરીને તેની સેનાનો નાશ કર્યો. આ કથા આપણને શીખવે છે કે યુવાનીની શક્તિ અને નિર્ણય શક્તિ જીવનમાં મોટા પડકારોને પાર કરી શકે છે. એક આધુનિક ઉદાહરણ, એક યુવતીએ, જે લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધી રહી હતી, કાત્યાયનીની પૂજા કરી અને ઓમ કાત્યાયન્યય ચ વિદ્મહે મંત્રનો જાપ કર્યો. થોડા મહિનામાં તેને ઈચ્છિત જીવનસાથી મળ્યો. ઉપાયમાં મધ દેવીને ચઢાવ્યા પછી ગરીબોમાં વહેંચો. દેવીની મૂર્તિ પર લાલ ચુંદડી ચઢાવો, જે દાંપત્ય સુખ આપે. ઘરના મુખ્ય દ્વાર પર ગુલાબની માળા લગાવો. દિવસ સાત, કાલરાત્રિ દેવી, અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. સાતમા દિવસે આપણે આરાધના કરીએ છીએ માં કાલરાત્રિની, જે અંધકાર અને શત્રુઓનો નાશ કરે છે. કાલ એટલે સમય અને રાત્રિ એટલે રાત. તેનું સ્વરૂપ ભયંકર છે, નીલવર્ણી, ચાર ભુજાઓ, ખુલ્લા વાળ અને ગધેડા પર સવાર. તેના હાથમાં તલવાર, ખડગ અને વજ્ર છે. આ દિવસ સહસ્ત્રાર ચક્ર સાથે જોડાયેલો છે, જે આધ્યાત્મિક જાગૃતિ આપે છે. પૂજા વિધિમાં દેવીને ગંગાજળથી સ્નાન કરાવો, જાસૂદના ફૂલો ચઢાવો. નૈવેદ્યમાં ગોળની મીઠાઈ અથવા ખીર ચઢાવો. કપૂરની ધૂપ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. ઓમ દેવી કાલરાત્રેય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. દેવી મહાત્મ્યમાં વર્ણન છે કે કાલરાત્રિએ રક્તબીજ અસુરનો નાશ કર્યો. રક્તબીજનું રક્ત જમીન પર પડે તો નવા અસુરો જન્મે, પરંતુ કાલરાત્રિએ તેનું રક્ત પી લીધું અને તેનો વધ કર્યો. આ કથા શીખવે છે કે નકારાત્મક શક્તિઓને સંપૂર્ણ રીતે નાશ કરવો જરૂરી છે.
ઉપાયમાં ઘરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો, જે શત્રુનાશ કરે. દેવીને કાળા તલ ચઢાવો. કાલરાત્રિ આપણને ભયમુક્ત બનાવે છે અને આધ્યાત્મિક શક્તિ આપે છે. દિવસ આઠમો, મહાગૌરી દેવી, ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આઠમા દિવસે મહાગૌરીની પૂજા. તે શુદ્ધતા અને ક્ષમાની દેવી છે. તેનું સ્વરૂપ સફેદ, નંદી પર સવાર અને ચાર ભુજાઓ. પૂજા વિધિમાં નાળિયેર અને સફેદ ફૂલો ચઢાવો. દૂધની ખીર નૈવેદ્ય માટે બનાવો. ઓમ દેવી મહાગૌરી નમઃ મંત્રનો જાપ કરો. પાર્વતીએ શિવને પામવા કઠોર તપ કર્યું, જેનાથી તેનું શરીર કાળું થઈ ગયું. શિવે તેને ગંગાજળથી સ્નાન કરાવ્યું અને તે ગૌરી બની. ઉપાયમાં દૂધનો ભોગ ચઢાવો, જે પાપનાશ કરે છે. સફેદ ચુંદડી અર્પણ કરવી, જે શાંતિ માટે છે. દિવસ નવમો, સિદ્ધિદાત્રી દેવી, ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. નવમા દિવસે સિદ્ધિદાત્રી, જે સર્વ સિદ્ધિઓ આપે છે. પૂજા વિધિમાં તુલસીના પાન અર્પણ કરવા. નૈવેદ્યમાં ખીર. ઓમ દેવી સિદ્ધિદાત્રીય નમઃ મંત્રનો જાપ કરો. સિદ્ધિદાત્રીએ નવ દેવીઓની શક્તિ એકત્ર કરી મહિષાસુરનો વધ કર્યો. ઉપાયમાં નવ કન્યાઓને ભોજન કરાવવું, જેથી સફળતા મળે છે. તુલસીદાનથી આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. અષ્ટમી ઓગણત્રીસ સપ્ટેમ્બર અને નવમી ત્રીસ સપ્ટેમ્બર ના દિવસે કન્યાપૂજન ખૂબ મહત્વનું છે. બે થી દસ વર્ષની નવ કન્યાઓને દેવીના સ્વરૂપ તરીકે પૂજો. કન્યાઓને શુદ્ધ કરી નવા વસ્ત્રો આપો. ખીર, પૂરી, ચણા અને હલવાનો ભોગ આપો. નાણાં, ફળો અથવા નવા વસ્ત્રો દાન કરો. કહેવાય છે, આવું કરવાથી માતાજી ખૂબ જ પ્રસન્ન થાય છે. વિજયાદશમી, એક ઓક્ટોબર બે હજાર પચીસ. વિજયાદશમી સત્યના વિજયનું પ્રતીક છે. આ દિવસે શમી વૃક્ષનું પૂજન, હથિયાર અને પુસ્તકોની આરાધના કરવી. આ દિવસે રામે રાવણનો વધ કર્યો હતો. શમીના પાંદડા ઘરે લાવો, જે સફળતા આપે છે. આમ મિત્રો, નવરાત્રી એ આત્માની યાત્રા છે. નવ દિવસ આપણે માતાના નવ સ્વરૂપોની આરાધના કરીએ છીએ, પરંતુ આ શક્તિઓ આપણી અંદર જ વસે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આ વિડિયોની માહિતી તમને ગમી હશે. મિત્રો, ફરી મળીશું નવા વિડિયો સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી.